નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સંખ્યા perfect number એટલે શું તે સમજવાનું છે. તો પહેલાં તો તમારે આ માહિતી છે તેને નોટબુકમાં નોંધી લો. જે સંખ્યા માટે તેના બધા અવયવોનો સરવાળો તે સંખ્યા કરતાં બમણો થાય તે સંખ્યાને સંપૂર્ણ સંખ્યા એટલે કે perfect number કહેવાય છે. સાદી ભાષામાં કહું તો જે કોઈ એક સંખ્યા હોય તેના બધા અવયવ પાડવાના અને એ અવયવોનો સરવાળો કરવાનો. એ અવયવનો સરવાળો કેટલો મળવો જોઈએ? તો કે તે સંખ્યાના, એટલે જે આપણે સંખ્યા લીધી હોય એના કરતાં બમણો થાય તો એવી સંખ્યાને સંપૂર્ણ સંખ્યા કહેવાય. હવે આપણે ઉદાહરણ દ્વારા આપણે સમજીએ તો વધારે ખ્યાલ આવશે. અહીંયા છે પ્રશ્ન કે શું 6 સંપૂર્ણ સંખ્યા છે? તો આના માટે આપણે પહેલા તો 6ના અવયવ લખવા પડે. 6 એટલે 1 ગુણ્યા 6. આપણે આગલા વિડીયોમાં આ બધા વિષય વધારે વિસ્તૃત માહિતી મેળવેલી છે અવયવ વિશેની. હવે બીજી રીતે 6 જોઈએ તો 6 એટલે 2 તરી પણ 6 થાય, પછી છે 3 દુ 6 થાય અને 6 એકુ 6 થાય. તો 6ના 4 અવયવો આપણે અહીંયા મળે છે. પેલો અવયવ છે તે 1 છે, ત્યાર પછી બીજો અવયવ છે તે 2 છે, ત્યાર પછીનો અવયવ છે તે 3 છે, પછીનો અવયવ છે તે 6 છે. તો કુલ આટલા અવયવો 6ના છે, 1, 2, 3 અને 6. હવે આપણને શું કામ કરવાનું કીધું છે? તો કે આ જે અવયવ છે ને એનો આપણે સરવાળો કરવાનો છે. તો આપણે હવે આ બધા અવયવોનો સરવાળો કરીએ. 1 વત્તા 2 એટલે 3, 3 ને 3 6 અને 6 વત્તા 6 કરો એટલે એનો જવાબ આવે છે 12. હવે બીજી શરત એવી કીધી છે કે આપણે જે સંખ્યા આપેલી છે, એટલે આપણે અહીંયા સંખ્યા આપેલી છે 6, એનો ડબલ કરો. એનો ડબલ કરો એટલે 2 વડે ગુણાકાર કરો તો 6 દુ જવાબ આવે છે 12. તો અહીંયા બંને જગ્યાએ જવાબ સરખો મળવો જોઈએ કે 6ના અવયવોનો સરવાળો તો કે 12 થાય છે, 6ના ડબલ કરો તો 12 થાય છે. તો આ સંખ્યાને એટલે કે 6ને સંપૂર્ણ સંખ્યા કહેવાય છે, લાગુ પડે છે.
સ્વાગતમ Sarvatragnanmમાં હું Kalpesh chotalia આપનું સ્વાગત કરું છું. પ્રસ્તુત છે સંપૂર્ણ સંખ્યા, perfect number એટલે શું? હવે આપણે વધુ ઉદાહરણો દ્વારા આપણે સમજીએ. તો અહીં એક બીજો પ્રશ્ન આપે છે કે શું 28 સંપૂર્ણ સંખ્યા છે? તો પહેલા આપણે 28ના અવયવો મેળવીએ કે 28 એટલે 28 એટલે કે 1 ગુણ્યા 28 થાય. પછી બીજું જોઈએ તો 28ના અવયવમાં આપણે ગોતીએ તો એકમનો અંક 8 છે, માટે આ સંખ્યાને 2 વડે 2ની ચાવી લાગુ પડે એટલે 14 દુ પણ 28 થાય છે. ત્યાર પછી ત્રીજી રીતે કંઈ 28 મળે ખરા? તો કે હા, 4 ગુણ્યા 7 કરો, 4 સત્તા પણ 28 થાય છે. પછી 7 ચોક 28, 14 દુ 28 અને 28 એકા 28 મળે છે. તો અહીંયા આપણે કુલ આ 6 અવયવો મળે છે. પહેલો અવયવ છે તે 1 છે, પછીનો અવયવ છે તે 2 છે, ત્યાર પછીનો અવયવ તે 4 છે, પછીનો અવયવ 7 છે, ત્યાર પછીનો અવયવ 14 અને છેલ્લો અવયવ 28, તે સંખ્યા પોતે હોય છે. હવે આપણે આ જે અવયવો મળેલા છે એનો આપણે સરવાળો કરવો પડે. એટલે હવે આપણે આ બધી સંખ્યાઓનો સરવાળો કરીએ. 1 વત્તા 2 એટલે 3, 3 ને 4 7, 7 ને 7 તો કે 14, 14 ને 4 18, 18 ને 8 તો કે 26 થાય. એટલે છગડો આવે, વધી આવે 2, તો 2 ને 2 4, 4 ને 1 5. તો આ બધા અવયવોનો આપણે સરવાળો કરીએ તો જવાબ આવે છે 56. આપણી બીજી શરત મુજબ કે આ સંખ્યા જે આપેલી હોય ને એનું ડબલ કરવાનું. એટલે આપેલી સંખ્યા કઈ છે અત્યારે આપણી પાસે? તો કે 28. એનું ડબલ કરવું એટલે શું? તો કે તેને 2 વડે ગુણાકાર કરવાનો, એટલે 28 દુ પણ 56 જ થાય છે. તો આ રીતે છે એ બંને જવાબ છે સમાન મળે છે. તો 28ને પણ સંપૂર્ણ સંખ્યા કહેવામાં આવે છે.
નોટબુકમાં નોંધી લેજો આ માહિતી કે પ્રથમ 5 સંપૂર્ણ સંખ્યાઓ કઈ છે. તો 6 છે, 28 છે, 496 છે, 8128 છે, પછી 3,35,50,336. આ 5 એવી સંખ્યા છે. આનાથી બીજી પણ હજી વધારે સંખ્યા છે. લગભગ અત્યારે 51 સંખ્યા એવી મળેલી છે કે જે સંપૂર્ણ સંખ્યા છે. Thank you.
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.